અમદાવાદના કેસવ બાગ ચાર રસ્તા પાસે કાર ચાલકની બેફામ ટક્કર બાદ ભાગ સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો અમદાવાદના કેશોબાગ ચાર રસ્તા પાસે કાર ચાલકની બેફામ ટક્કર બાદ ભાગ દોડ સમગ્ર ઘટનાનો વિડીયો થયો વાયરલ અમદાવાદ શહેરના કેશોબાગ ચાર રસ્તા પાસે એક આશ્ચર્યજનક ઘટના બની હતી એક્ટિવા પર જઈ રહેલા યુવાનને એક કાર ચાલકે ટક્કર મારી હતી આસપાસના લોકોએ તરત જ કાર ચાલકને રોકવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ તે ત્યાંથી કાર લઈ અને ભાગી ગયો આ ઘટના બાદ લોકોમાં આક્રોશ ફેલાઈ ગયો હતો લોકોએ કાર ચાલકને પીછે હાજી કરી

આ કેસમાં વધુ તપાસ શરૂ કરી દેવામાં આવી છે પોલીસે સમગ્ર વિસ્તારમાં લાગેલા સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી છે અને જાહેરમાં પણ આ વિશે માહિતી આપવાનું અનુરોધ કર્યું છે જેથી ફરાર આરોપીની ઓળખ કરી કાર્યવાહી કરી શકાય